10,000થી ઓછામાં શરૂ કરી શકાય તેવા 5 બેસ્ટ બિઝનેસ આઈડિયા. શું તમે પણ ઓછી મૂડીમાં મોટો બિઝનેસ શરૂ કરવા માંગો છો? આજે હું તમને 2025માં ઓછી મૂડીમાં શરૂ કરી શકાય તેવા 5 બિઝનેસ આઈડિયાઝ બતાવીશ, જે તમારું ફ્યુચર બદલી શકે છે. અંત સુધી જોજો, કેમ કે લાસ્ટવાળો બિઝનેસ સૌથી ફાયદાકારક. એમાં ફર્સ્ટ છે પ્રિન્ટ. આ બિઝનેસનું રોકાણ છે માત્ર 5,000થી 10,000 રૂપિયા. તમે T shirt, mugs, phone cases, hoodies વગેરે પર ડિઝાઇન પ્રિન્ટ કરી તમે ઓફલાઈન અને ઓનલાઈન વેચી શકો છો. તેના ફાયદા છે કે સ્ટોર રાખવાની જરૂર પડતી નથી, ડિમાન્ડ પ્રમાણે તમે પ્રોડક્ટ બનાવી શકો છો. અને આ બિઝનેસની મહિનાની આવક હોય છે 20,000થી 1 લાખ. જો તમારે આના વિશે વધારે માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરજો. સેકન્ડ છે ક્લાઉડ કિચન અને ટિફિન સર્વિસ. આ બિઝનેસનું રોકાણ છે માત્ર 5,000થી 8,000 રૂપિયા. તમે ઘરેથી જ ટિફિન સર્વિસ કે ક્લાઉડ કિચન શરૂ કરી શકો છો. તમે ઝોમેટો, સ્વિગી પર રજિસ્ટ્રેશન કરી ડાયરેક્ટ ડિલિવરી પણ કરી શકો છો. આ બિઝનેસનો મોટો ફાયદો એ છે કે લોકો હેલ્થી ભોજન ઉપર ધ્યાન વધારે રાખે છે અને આ બિઝનેસમાં મહિનાની આવક હોય છે 30,000થી 1.5 લાખ રૂપિયા. ત્રીજો છે એફિલિએટ માર્કેટિંગ. આ બિઝનેસનું રોકાણ છે ઝીરો, કારણ કે આ બિઝનેસમાં તમારું રોકાણ નહીં પણ સ્કિલ ડિપેન્ડ કરે છે. તમે એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો જેવી સાઇટ્સ પર પ્રોડક્ટ્સ રિવ્યૂ કરો અને કમિશન મેળવો. તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, બ્લોગ દ્વારા એફિલિએટ લિંક શેર કરી કમાણી કરી શકો છો. તેનો મોટો ફાયદો એ છે કે એકવાર માર્કેટિંગ કરો અને પેસિવ ઇન્કમ આવે અને મહિનાની આવક હોય છે 10,000થી 2 લાખ. પછી ચોથો છે ડ્રોપ શિપિંગ બિઝનેસ. આ બિઝનેસનું રોકાણ છે ઝીરો, કારણ કે આ બિઝનેસમાં રોકાણ નહીં પણ તમારી સ્કિલ ડિપેન્ડ કરે છે. તમે શોપિફાય અથવા મીશો જેવા પ્લેટફોર્મ પર સ્ટોર બનાવો, ચીન કે ભારતના સપ્લાયર પાસેથી સસ્તા ભાવમાં માલ લો અને ડાયરેક્ટ ગ્રાહકોને મોકલો. તેનો મોટો ફાયદો એ છે કે માલ સ્ટોર કરવાની, મેન્યુફેક્ચરિંગની જરૂર નથી. ઓછી મૂડીમાં ઈ કોમર્સ બિઝનેસ શરૂ કરી શકો છો અને મહિનાની આવક હોય છે 20,000થી 3 લાખ પ્લસ તમે મહિનાની આવક મેળવી શકો છો. એના પછી પાંચમું છે social media management and freelancing. આ બિઝનેસમાં ઝીરો રોકાણ છે, કારણ કે બિઝનેસમાં તમારા નોલેજ અને સ્કિલ પર ડિપેન્ડ છે. આમાં તમે બિઝનેસ ઓનર માટે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક મેનેજ કરો. તમે ક્લાયન્ટ માટે ફીવર, અપવર્ક, ફ્રીલાન્સ પર નોકરી શોધો. તેનો મોટો ફાયદો એ છે કે તમે આ કામ ઘરે બેઠા કરી શકો છો અને આવક હોય છે મહિને 30,000થી 2 લાખ રૂપિયા. આ જે મેં તમને 5 બેસ્ટ બિઝનેસ આઈડિયાઝ બતાવ્યા તે 2025માં ધમાકેદાર કામ કરી શકે છે. તમને કયો બિઝનેસ પસંદ થયો તે તમે કોમેન્ટમાં જણાવજો. એક એવો બિઝનેસ છે કે જેની ડિટેલ વિડીયોમાં કવર નહીં કરી. જો જાણવા માંગતા હો તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.